શું તમારે પણ સ્કીનની ગંદકી દૂર કરવી છે? તો તમારા માટે આજે હું બેસ્ટ ઉપાય લાવી છું, જે આપણને ઘરમાં જ મળી જવાનો છે. આ છે મસૂરની દાળનો પાવડર. એ લેવાનો છે થોડો અમથો, આપણા ફેસ ઉપર જેટલી જરૂર હોય એટલો લેવાનો છે. પછી એમાં દૂધ નાખવાનું છે. કેવું દૂધ? તો કે કાચું દૂધ, ગરમ નથી કરવાનો. પછી તેની જરૂર પ્રમાણે નાખીને બંનેને એકદમ મિક્સ કરી લેવાના છે. મિક્સ થઈ ગયા પછી તમને એમ લાગે કે આ પેસ્ટ થોડીક ઢીલી છે, તો તમારે ફરીથી નાખવાનો છે આ પાવડર. અને પછી એકદમ મસ્ત આપણે મોઢા ઉપર લગાવી શકીએ એવી પેસ્ટ બનાવવાની છે. જુઓ, હવે આ તૈયાર થઈ ગયું છે. તો આમ તમારે આંગળી વડે લઈ અને આખા મોઢે લગાવી દેવાની છે. આખા ફેસ ઉપર તમે લગાવશો ને 15 મિનિટ સુધી રહેવા દેશો, પછી તમે તમારો ફેસ ધોઈ લેશો. આ રીતે તમારે ઝાઝું આમ મસ્ત રીતે ફેસમાં થઈ જાય, આખા એમાં બધે લગાવી દેવાનું છે. જો આ રીતે તમે કરશો ને એટલે તમારી સ્કીનની ગંદકી બધી દૂર થઈ જશે. Follow me.